નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Vidhya Safar YouTube ચેનલમાં હું Rasila mali આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ઇતિહાસનો એક નવો જ ટોપિક લઈ અને તમારી સમક્ષ આવી ગયા છીએ. આજે આપણો ટોપિક છે ગુજરાત અને તેની અંદર રહેલી સ્વદેશી ચળવળ. જે ગુજરાતની અંદર જે સ્વદેશી ચળવળો જે ચલાવવામાં આવી છે એના માટે કરીને આજે એક નાનકડો ટોપિક આપણે રાખ્યો છે. તો આજે બે ટોપિક ભણવાના છે, ગુજરાત અને સ્વદેશી ચળવળ તથા બીજો ટોપિક છે હોમરૂલ આંદોલન. તો તેના વિશે પણ ગુજરાત સંદર્ભે જે જે છે અને ભારત સંદર્ભે જે જે પરીક્ષાની અંદર જે પ્રશ્નો પૂછાય છે, જે ફેક્ટ છે અને પૂછાવા લાયક છે એવા જ પ્રશ્નોની આપણે ચર્ચા કરીશું. કોઈ પણ પ્રકારની વધારે પડતી માહિતી કે જેની જરૂર નથી એ આપણે કોઈ પણ માહિતી એની અંદર એડ કરેલી નથી, તો એ ધ્યાને રાખજો. તો ચાલો લેક્ચરની શરૂઆત કરીશું. સૌપ્રથમ છે સંસ્થા, એના સ્થાપક કોણ છે અને જો એનું કંઈક મહત્ત્વ હશે કોના માટે, તો એ પણ આપણે જોઈશું. તો પહેલું છે સ્વદેશી ઉદ્યોગ વર્ધક મંડળી. જે સ્વદેશી ઉદ્યોગ વર્ધક મંડળી છે એની સ્થાપના કે તો કોણે કરી હતી? અંબાલાલ સાકરલાલ અને બીજા કોણ છે? રણછોડલાલ. આ બંને મિત્રોએ મળી અને અંબાલાલ અને રણછોડલાલ આ બંનેએ મળી અને સ્વદેશી ઉદ્યોગ વર્ધક મંડળીની સ્થાપના કરેલી છે. એનો મુખ્ય ઉદ્દેશ્ય શું હતો? તો કે અમદાવાદમાં જે કાપડ ઉદ્યોગ છે એને શું કરવો? તો કે ટેકો પૂરો પાડવો. તો અમદાવાદની અંદર જે આપણે કાપડ ઉદ્યોગ ચાલતો હતો એને ટેકો પૂરો પાડવા માટે કરી અને સ્વદેશી ઉદ્યોગ વર્ધક મંડળીની સ્થાપના કરી હતી. કોણે કરી હતી? તો અંબાલાલ અને રણછોડલાલે. ત્યારબાદ છે સ્વદેશી વસ્તુ સંરક્ષક મંડળી. સ્વદેશી વસ્તુ સંરક્ષક મંડળી 1903ની અંદર એની સ્થાપના થઈ છે. 1903માં એની સ્થાપના થઈ છે. સ્વદેશી વસ્તુ સંરક્ષણ મંડળી, આના ઉપરથી જ તમને આનું મહત્ત્વ શું છે એ સમજાઈ જશે. તો સ્વદેશી વસ્તુ સંરક્ષક એટલે કે ગુજરાતમાં સ્વદેશી ચળવળને વેગ મળ્યો આનાથી. તો કે ગુજરાતની અંદર જે વિદેશીનો બહિષ્કાર કરો અને સ્વદેશી અપનાવો, આવું જે હતી જે એક પ્રકારની જે ચળવળ ચાલતી હતી તો એને ટેકો પૂરો પાડવા માટે કરી અને આની સ્થાપના કરવામાં આવી હતી. તો ગુજરાતની અંદર આપણે કહેવા જઈએ તો કે જે સ્વદેશી વસ્તુઓ છે એને લોકો દ્વારા અપનાવવા માટે અપીલ કરવામાં આવી અને વિદેશી જે વસ્તુઓ છે એનું શું કરવામાં આવ્યું? તો બહિષ્કાર કરવામાં આવ્યો. ત્યારબાદ છે સ્વદેશી પ્રેમી મંડળી. સ્વદેશી પ્રેમી મંડળી તો કોના દ્વારા સ્થાપવામાં આવી હતી? જીવનલાલ દેસાઈ દ્વારા. અને કઈ જગ્યાએની સ્થાપના કરવામાં આવી? તો ભાવનગરમાં. તો એ પણ સ્વદેશી પ્રેમી મંડળી, એની અંદર પણ જો તમારે ઉદ્દેશ્ય મુખ્ય લખવો હોય તો શું આવશે? તો કે સ્વદેશી અપનાવો અને વિદેશીનો બહિષ્કાર કરો. ત્યારબાદ છે સ્વદેશી ભંડાર. તો એની પણ સ્થાપના કોણે કરી? તો જીવનલાલ દેસાઈએ. નડિયાદમાં એની સ્થાપના કરવામાં આવી હતી. તો જ્યારે આપણે પ્રથમ વસ્તુ તો એ કે જ્યારે આપણે વિદેશી વસ્તુનો બહિષ્કાર કરીએ પરંતુ સામે જે જરૂરી હોય એવી સ્વદેશી વસ્તુ પણ આપણા જોડે હોવી જોઈએ, તો એના માટે કરી અને આ સ્વદેશી ભંડારની રચના કરવામાં આવી હતી. ત્યારબાદ છે ગરીબ કેળવણી ઉત્તેજક સંસ્થા. તો ગરીબ કેળવણી ઉત્તેજક સંસ્થા કોના રિલેટેડ છે? તો એજ્યુકેશન રિલેટેડ. તો રણછોડલાલ ઝવેરીની મદદથી ગુજરાતમાં પાઠ્યપુસ્તકો બનાવવામાં આવ્યો. તો આ જે સંસ્થા છે આ સંસ્થા દ્વારા શું કામ કરવામાં આવ્યું? પહેલી વાત તો કઈ જગ્યાએ સ્થાપના થઈ છે? તો મુંબઈની અંદર. ગરીબ કેળવણી ઉત્તેજક સંસ્થા મુંબઈની અંદર સ્થાપના થયેલી છે. અને કોની મદદથી? તો કે રણછોડલાલ ઝવેરીની મદદથી ગુજરાતમાં પાઠ્યપુસ્તકો બનાવવામાં આવ્યા આ મંડળી દ્વારા. અને રણછોડલાલ એની અંદર જો મુખ્ય મદદ કહે તો કોણે કરી છે? રણછોડલાલ ઝવેરીએ. ત્યારબાદ છે પ્રજાહિત વર્ધક સભા. પ્રજાહિત વર્ધક સભા છે એની અંદર કહે તો હરિહર્ષદ ધ્રુવ અને ઉકા પ્રભુદાસ, આ બંને આની સ્થાપના કરેલી છે. કોણે કરેલી છે? તો કે હરિહર્ષદ ધ્રુવ અને ઉકા પ્રભુદાસે. કોની? તો કે પ્રજાહિત વર્ધક સભા. ત્યારબાદ આના ફેક્ટ જોઈ લઈએ. તો એ પહેલાં ફરીથી એકવાર જોઈ લઈએ કે શું હતું? સ્વદેશી ઉદ્યોગ વર્ધક મંડળી અંબાલાલ અને રણછોડલાલે સ્થાપના કરી છે. શા માટે? તો કે અમદાવાદની અંદર જે કાપડ ઉદ્યોગ છે એને ટેકો આપવા માટે. ત્યારબાદ છે સ્વદેશી વસ્તુ સંરક્ષક મંડળી, તો કે સ્વદેશી ચળવળને વેગ આપવા માટે. ત્યારબાદ છે સ્વદેશી પ્રેમી મંડળી, તો કે જીવણભાઈએ સ્થાપના કરી હતી. અને કોના માટે? તો કે ભાવનગરની અંદર સ્થાપના કરી. કોના માટે? તો કે જે સ્વદેશી વસ્તુઓ છે એને અપનાવવાને વિદેશીનો બહિષ્કાર કરવા. ત્યારબાદ છે સ્વદેશી ભંડાર, તો એ પણ જીવનલાલ દેસાઈએ નડિયાદની અંદર સ્થાપના કરી. શા માટે? તો કે જ્યારે આપણે વિદેશી વસ્તુનો બહિષ્કાર કરીશું તો સામે સ્વદેશી પણ આપણી જોડે હોવું જરૂરી છે, તો એના માટે. ગરીબ કેળવણી ઉત્તેજક સંસ્થા મુંબઈની અંદર રણછોડલાલ ઝવેરીની મદદથી ગુજરાતમાં પાઠ્યપુસ્તકો બનાવવામાં આવ્યા. ત્યારબાદ છે પ્રજાહિત વર્ધક સભા, જે કહેતો હરિહર્ષદ ધ્રુવ અને ઉકા પ્રભુદાસે આની સ્થાપના કરેલ છે. ત્યારબાદ આપણે ફેક્ટ જોઈ લઈશું. તો કે આ પણ પૂછાઈ ગયેલ છે કે પ્રથમ ગુજરાતી વર્તમાનપત્ર કે તો કયું આવશે? વર્તમાન. પ્રથમ ગુજરાતી વર્તમાનપત્ર કે તો વર્તમાન. ગુજરાતની અસ્મિતા શબ્દનો ઉપયોગ સૌપ્રથમ કોણે કરેલો છે? તો કમા મુનશીએ. એનું પૂરું નામ કે તો કનૈયાલાલ માણેકલાલ મુનશી. તો ગુજરાતની અસ્મિતા શબ્દનો ઉપયોગ કનૈયાલાલ માણેકલાલ મુનશીએ કરેલ છે. હિન્દ માતાની છબી કોણે તૈયાર કરેલ છે? તો મગનલાલ શર્મા. હિન્દ માતાની છબી તૈયાર કરનાર કોણ છે? તો મગનલાલ શર્મા. ત્યારબાદ છે 1905ની અંદર બંગાળના ભાગલા કોના દ્વારા પાડવામાં આવે છે? તો કરઝન દ્વારા બંગાળના ભાગલા પાડવામાં આવે છે. ભાગલાના પ્રતિકારમાં આ સ્વદેશી આંદોલનો શરૂ થયેલ છે. તો પહેલી વાત તો કે આપણે જે આ સ્વદેશી ચળવળો જોઈ, પણ એનું મુખ્ય કારણ શું? ચળવળ કેમ ચલાવવી પડી? તો કે જ્યારે બંગાળની અંદર કરઝન દ્વારા 1905ની અંદર જ્યારે ભાગલા પાડો અને રાજકરોની નીતિ અપનાવવામાં આવે છે ત્યારે લોકો દ્વારા સ્વદેશી ચળવળ શરૂ થઈ જાય છે. અને આખરે છેવટે લોકોના એટલા પ્રતિકાર એટલો વધી ગયો હતો લોકોનો કે લોકોનો આક્રોશ એટલો વધી ગયો કે એના માટે કરી અને 1911ની અંદર આ ભાગલા શું કરવું પડ્યું? તો રદ કરવા પડ્યા હતા. ત્યારબાદ હવે નવો ટોપિક છે આપણો હોમરૂલ આંદોલન. તો હોમરૂલ આંદોલન પણ જોઈશું અને ગુજરાત સંદર્ભે પણ એની અસર શું છે એ પણ જોઈશું. તો આપણા બે ટોપિક આજે ક્લિયર થઈ જાય. તો હોમરૂલ આંદોલન કે તો 1914થી કરીને 1917નો એનો સમયગાળો છે. તો હોમરૂલનો અર્થ સૌપ્રથમ તો શું થાય છે? તો કે બંધારણીય માર્ગે ગૃહ સ્વરાજ મેળવવો. આનો મતલબ કે આપણે સ્વરાજ મેળવવો છે, પણ કેવી રીતે? તો બંધારણીય માર્ગે.
તો હોમરૂલનો અર્થ છે બંધારણીય માર્ગે ગૃહ સ્વરાજ મેળવવો. આ તો કદાચ પ્રશ્ન આવો પૂછી શકે કે હોમરૂલનો અર્થ શું છે, પૂછાય નહીં પણ કદાચ ન પૂછાય છતાં પણ આપણી જાણ ખાતર આપણને ખબર હોવી જોઈએ. ત્યારબાદ છે બાળ ગંગાધર તિલકે પૂનામાં બેલગાવમાં ઇન્ડિયન હોમરૂલ લીગની સ્થાપના કરેલ છે. આ પ્રશ્ન પૂછાઈ ગયેલ છે, આ પણ પીવાયક્યુ છે અને આ પણ પીવાયક્યુ જ છે. આ તમને ખબર છે કે આગળની પરીક્ષામાં પૂછાઈ ગયેલ પ્રશ્ન છે. તો આની અંદર બાળ ગંગાધર તિલકે પૂનામાં બેલગામમાં ઇન્ડિયન હોમરૂલ લીગની સ્થાપના કરેલી છે. ક્યારે? 28 એપ્રિલ 1916માં. તો એક વસ્તુ ખાસ યાદ રાખજો, અમુક વખત પ્રશ્ન એવો પૂછાય છે કે સૌપ્રથમ સ્થાપના કે તો કોણે કરી હતી, બાળ ગંગાધર તિલક આવે કે એની બેસન્ટ આવે? તો એની અંદર બધા વિદ્યાર્થીઓને થતું હોય કે બંનેએ ક્યારે સ્થાપના કરે છે, તો 1916ની અંદર. પરંતુ અહીં મહિનો ધ્યાને રાખજો, બાળ ગંગાધર તિલક છે એ એપ્રિલ મહિનામાં કરે છે અને એની બેસન્ટ ક્યારે કરે છે? તો સપ્ટેમ્બરની અંદર કરે છે. અને જે બાળ ગંગાધર તિલક છે એ ક્યાં કરે છે? તો કે પુણેની અંદર એની સ્થાપના કરે છે ઇન્ડિયન હોમરૂલ લીગની, જ્યારે એની બેસન્ટ છે એ મદ્રાસની અંદર સ્થાપના કરે છે. તો નેશનલ હોમરૂલ લીગની સ્થાપના કે તો મદ્રાસમાં સપ્ટેમ્બર 1916માં કોણ કરે છે? તો એની બેસન્ટ. તો આ ત્રણ વસ્તુ ખાસ યાદ રાખવાની છે. એક તો હોમરૂલનો અર્થ શું થાય છે, બાળ ગંગાધર તિલકે ક્યારે સ્થાપના કરી? તો કે 18 એપ્રિલ 1916ની અંદર પુનામાં સ્થાપના કરી બેલગામમાં. અને એની બેસન્ટ કે તો ક્યારે સ્થાપના કરે છે? તો મદ્રાસની અંદર સપ્ટેમ્બર 1916ની અંદર આની સ્થાપના કરે છે. ત્યારબાદ ગુજરાતના સંદર્ભે જોઈએ તો કે એની બેસન્ટ દ્વારા સ્થાપિત હોમરૂલની શાખા અમદાવાદમાં મગનભાઈ ચતુરભાઈ પટેલે શરૂ કરી હતી. એટલે કે જ્યારે એની બેસન્ટે જે સપ્ટેમ્બર 1916ની અંદર, સપ્ટેમ્બર 1916ની અંદર જ્યારે હોમરૂલ લીગની જ્યારે સ્થાપના કરે છે નેશનલ હોમરૂલ લીગની, તો આના રિલેટેડ આની એક શાખા અમદાવાદની અંદર પણ શરૂ કરવામાં આવે છે. કોણ શરૂ કરે છે? તો મગનભાઈ ચતુરભાઈ પટેલ. અમદાવાદ પછી સુરત, નડિયાદ, ભરૂચ અને ઉમરેઠ તથા ગોધરામાં પણ આની શરૂઆત કરવામાં આવે છે. ખેડામાં કુલ કે તો કેટલી શાખાઓ હતી? તો 26 શાખાઓની સ્થાપના થઈ હતી. હવે એક વસ્તુ આપણી પીડીએફની અંદર જે જ્યાં ઊંધા ટીની નિશાની કરેલી છે, આનો મતલબ શું છે? તો સ્થાપના. આપણે એક સંકેત વાપરીએ છીએ સ્થાપના તરીકે, જોકે કોઈ નથી, આ તો મારો બનાવેલ જ છે. તો જ્યાં પણ સ્થાપના આખું શબ્દ ન લખવું પડે એના માટે કરી અને ઘણી જગ્યાએ મેં આવી રીતે સિમ્બોલ પણ વાપરેલ છે. તો 26 શાખાઓની સ્થાપના ખેડાની અંદર થયેલી છે. ત્યારબાદ છે ગુજરાત અને હોમરૂલ નેતાઓ, તો કે કમા મુનશી એટલે કે કનૈયાલાલ માણેકલાલ મુનશી, બેરિસ્ટર નરસિંહ અને મનસુખ માસ્તર, આ ત્રણે ત્રણ કે તો હોમરૂલના કોણ હતા? નેતાઓ હતા ગુજરાતની અંદર. તો કમા મુનશી, નરસિંહ અને મનસુખ માસ્તર, આ ત્રણે ત્રણ હોમરૂલ નેતાઓ હતા. સમાચાર પત્રો કે તો કે ગુજરાત હોમરૂલમાં જાગૃતિ ફેલાવવા માટે, ગુજરાત હોમરૂલમાં જાગૃતિ ફેલાવવા માટે કરી અને સૌપ્રથમ છે ઇન્દુલાલ યાજ્ઞિક. તો ઇન્દુલાલ યાજ્ઞિકે શું શરૂ કર્યું? તો કે નવજીવન અને સત્ય નામનું માસિક શરૂ કર્યું હતું. માસિક એટલે કે મહિનામાં એક વખત પ્રકાશિત કરવામાં આવતું. નામ શું હતું? તો કે નવજીવન અને સત્ય, આ બંને માસિક શરૂ કરેલા કોણે? તો કે ઇન્દુલાલ યાજ્ઞિકે. તો પ્રશ્ન અહીંથી વેરી વેરી મોસ્ટ આઈએમપી, અહીંથી પ્રશ્ન પૂછાઈ શકે છે કે નવજીવન સમાચાર પત્ર કોનું છે અથવા તો સત્ય સમાચાર પત્ર કોનું છે? તો કોનું આવશે? ઇન્દુલાલ યાજ્ઞિકનું. કારણ કે ઇન્દુલાલ યાજ્ઞિક જે છે એ આપણા મહાગુજરાત આંદોલનની અંદર એક મુખ્ય નેતા તરીકે ઉભરી આવેલ છે. તો આને પણ તમારે આગળ જ્યારે આપણે કોઈ ટોપિક આગળ ચલાવીશું કે ગુજરાતનું મહાગુજરાત આંદોલન જ્યારે લઈશું તો એની અંદર આપણે વધારે ચર્ચા કરીશું ઇન્દુલાલ યાજ્ઞિક વિશે, એ કે કેવી રીતે એમની ભૂમિકા રહી છે. તો એને રિલેટેડ પણ હાલ રેવન્યુ તલાટીની જે 2025ની અંદર જે પરીક્ષા લેવાઈ ગઈ, મેન્સની પરીક્ષા, એની અંદર આ પ્રશ્ન પૂછાઈ ગયેલ છે મહાગુજરાત આંદોલનનો. તો મહાગુજરાત આંદોલનની અંદર કયા નેતાઓ ભાગ ભજવ્યો અને શું હતું એની જે હતું, મહાગુજરાત આંદોલનનો જ પ્રશ્ન જે હતો મુખ્ય એ પૂછાઈ ગયેલ છે. તો એની અંદર પણ તમારા પ્રશ્નોની ખૂબ પ્રિલિમ્સની અંદર પણ જરૂર પડશે અને મેન્સની અંદર પણ કામે આવશે. તો સમાચાર પત્રો હોમરૂલ લીગને રિલેટેડ જો કે તો કયા છે? એક તો હોમરૂલ લીગમાં નવજીવન અને સત્ય કોના છે? તો ઇન્દુલાલ યાજ્ઞિકના. ત્યારબાદ છે કમા મુનશી, એટલે કે કનૈયાલાલ માણેકલાલ મુનશી તથા જમનાદાસ મહેતાએ યંગ ઇન્ડિયા નામનું માસિક શરૂ કર્યું હતું. કયું? તો કે યંગ ઇન્ડિયા. તો આ પણ વેરી મોસ્ટ આઈએમપી છે. યંગ ઇન્ડિયા જો માસિક કે તો કોનું છે? કમા મુનશી અને જમનાદાસ મહેતાએ ભેગા થઈને શરૂ કરેલ છે. અને નવજીવન અને સત્ય બંને કે તો કોના છે? તો ઇન્દુલાલ યાજ્ઞિકના છે. ત્યારબાદ છે ઇન્દુલાલ યાજ્ઞિક ભારતીય સેવા સમાજ છોડી અને હોમરૂલ લીગમાં જોડાયા. પોતે પહેલાં ક્યાં જોડાયેલા હતા? તો ભારતીય સેવા સમાજમાં જોડાયેલા હતા અને એને છોડી અને હોમરૂલ લીગમાં પોતે જોડાઈ જાય છે. એની બેસન્ટની ધરપકડ ગુજરાતમાં હોમરૂલ લીગ સંદર્ભે થઈ, જેના વિરુદ્ધમાં ગાંધીજીની અધ્યક્ષતામાં સભાઓ થઈ. આનો મતલબ કે જે એની બેસન્ટની જ્યારે ધરપકડ કરવામાં આવે છે તો એ શા માટે ધરપકડ થાય છે? તો હોમરૂલ લીગ માટે કરી અને જે એણે સ્થાપના કરી, એ હોમરૂલ લીગની જે સપ્ટેમ્બર 1916ની અંદર જે સ્થાપના કરી હતી ત્યારે જે અંગ્રેજો વિરુદ્ધ જે એક્ટિવિટી કરવામાં આવતી હતી અને જે લોકોની અંદર જે જાગૃતતા ફેલાવવામાં આવતી હતી, તો એના માટે કરી અને એમની ધરપકડ થાય છે. કોની? તો કે એની બેસન્ટની. અને એની બેસન્ટની જ્યારે ધરપકડ થાય છે ત્યારે એના વિરુદ્ધમાં સભાઓ યોજાવે છે અને એની અધ્યક્ષતાઓ, દરેક સભાની અધ્યક્ષતા કોણ કરતા? તો ગાંધીજી પોતે જ એમની અધ્યક્ષતા કરતા. તો આ પણ ધ્યાને રાખવાનું છે. એની બેસન્ટ પણ ખૂબ જ મહત્વપૂર્ણ છે. એની બેસન્ટ જેલ મુક્ત થતાં ઈસવીસન 1917માં કોંગ્રેસના પ્રથમ મહિલા અધ્યક્ષ બન્યા. તો ઇન્ડિયન નેશનલ કોંગ્રેસ જે આઈએનસી કહેવાય છે કે જેના અધિવેશનો થઈ ગયા, 26 27 જે અધિવેશનો જે થાય છે એની અંદર જે 1917ની અંદર જે અધિવેશન થાય છે એમાં પ્રથમ મહિલા અધ્યક્ષ જો કહેવાય તો કોણ છે? એની બેસન્ટ. તો પોતે જ્યારે જેલમાંથી મુક્ત થાય છે, પહેલાં તો જ્યારે હોમરૂલ લીગની સ્થાપના કરે એના સંદર્ભે એને જેલવાસ ભોગવવો પડે છે અને જેલવાસ પછી જ્યારે છૂટા થાય છે ત્યારે તેમને 1917ની અંદર જ કોંગ્રેસના પ્રથમ મહિલા અધ્યક્ષ બનાવવામાં આવે છે. એની બેસન્ટ દ્વારા શરૂ કરાયેલ સાપ્તાહિક કે તો કયા કયા છે? The Commonweal અને ન્યૂ ઇન્ડિયા. આ પણ પરીક્ષાની અંદર પૂછાઈ ગયેલ પ્રશ્ન છે. આ જેટલા પણ આજે આપણે પ્રશ્નની ચર્ચા કરી છે, પીવાયક્યુ તથા વેરી મોસ્ટ આઈએમપી કે જે ફરીથી પણ પરીક્ષાની અંદર પૂછાઈ શકે છે એવા પ્રશ્નોની આપણે ચર્ચા કરી છે. તો એની બેસન્ટ દ્વારા શરૂ કરાયેલ સાપ્તાહિક કે તો the Commonweal છે અને ન્યૂ ઇન્ડિયા, બંને બંને કોના છે? તો એની બેસન્ટના છે. તો આજે આપણું લેક્ચર અહીં પૂરું કરીશું. તો આજે આપણે બે ટોપિક ભણ્યા, કયા? તો કે ગુજરાત અને સ્વદેશી ચળવળો તથા હોમરૂલ લીગ, જે ગુજરાત સંદર્ભે પણ જોયું, મહત્ત્વના નેતાઓ તરીકે કયા નેતાઓ ઉભરી આવ્યા છે હોમરૂલ લીગની અંદર એ પણ જોયું, તથા ભારતની અંદર એની સ્થાપના કોણે કોણે કરેલી છે તો બાળ ગંગાધર તિલક અને એની બેસન્ટ, તો એની પણ ચર્ચા કરેલી છે. તો I hope કે તમને દરેકને આ વીડિયો ગમ્યો હશે અને સમજાયો હશે. તો જો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો તથા ચેનલને સબસ્ક્રાઈબ કરો અને ફરીથી મળીશું આવા જ એક શોર્ટ ટ્રીક અને સરળ રીતે સમજાવતા એક નવા વિડીયોની સાથે. તો જય હિન્દ, જય ભારત.